તિલકવાડાની એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ સ્કૂલમાં આદિવાસી વિદ્યાર્થીઓનું શોષણ, બાળકો ધરણા પર બેઠા. આચાર્યની બાળકોને ધમકી, ગુજરાત કો તો મેં મેરે પેરો પે રખતા હું. મનસુખ વસાવા સ્કૂલે દોડી ગયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક તિલકવાડામાં એક શરમજનક ઘટના બની છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાની માંગને લઈને પોતાના સ્કૂલના કમ્પાઉન્ડમાં ધરણા પર બેઠા હતા. આ ઘટનાની જાણ થતાં સાંસદ મનસુખ વસાવા, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા અને ગિરિરાજ સહિતના આગેવાનો ત્યાં દોડી ગયા હતા. તિલકવાડા એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ સ્કૂલના વિદ્યાર્થીઓને ધરણા દરમિયાન આક્ષેપો લગાવ્યા હતા કે આ સ્કૂલમાં આદિવાસી સમાજના ચારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પણ જરૂરી શિક્ષાની સાથે તમામ સુવિધા મળતી નથી. સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ અમને ગ્રાન્ટનો પૂરેપૂરો લાભ મળતો નથી. શાળા વિદ્યાર્થીને નિમજી ભીલે જણાવ્યું કે શાળામાં સમયસર જમવાનું મળતું નથી. બસો ટીડીએસની જગ્યાએ અઢાર આઠસો ટીડીએસનું પાણી આપવામાં આવે છે. વર્ષોથી પાણીની ટાંકી સાફ કરી નથી. દીપેશ રાઠવાએ જણાવ્યું હતું કે અમને ગુણવત્તાવાળું જમવાનું આપવામાં આવતું નથી. શાળામાં અધિકારીઓ આવે તે દિવસે સારું જમવાનું બનાવે છે, બીજા દિવસે પાણી જેવું જમવાનું બનાવીને પીરસાય છે. અમે જ્યારે આચાર્યને ફરિયાદ કરવા જઈએ છીએ ત્યારે આચાર્ય એમ કહે છે કે ગુજરાત કો તો મેં મેરે પેરો મેં રખતા હું. અમને અપશબ્દો બોલે છે અને એલસી આપી દેવાની ધમકીઓ આપે છે. જ્યારે વિદ્યાર્થીની મનસ્વી વસાવાએ જણાવ્યું હતું કે પૂરતા પ્રમાણમાં સ્ટેશનરી આપવામાં આવતી નથી. છેલ્લા બે વર્ષથી યુનિફોર્મ આપવામાં આવ્યા નથી. મનસુખ વસાવાને ફરિયાદ કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે સાહેબ, આચાર્ય અમારી જોડે સારો વ્યવહાર કરતા નથી, ચોખ્ખું પીવાનું પાણી મળતું નથી. ત્યારે મનસુખ વસાવાએ આચાર્યને કહ્યું હતું કે આમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવો. નર્મદા આમ આદમી પાર્ટી પ્રમુખે પ્રિન્સિપાલને ઉધડો લીધો. નર્મદા આમ આદમી પાર્ટી પ્રમુખ નિરંજન વસાવાએ પ્રિન્સિપાલને જાહેરમાં ઉધડો લેતા જણાવ્યું હતું કે તમે ગુજરાતનું અપમાન કરો છો, આદિવાસીઓને ધમકાવો છો. તમને ગુજરાત નથી ગમતું તો રાજીનામું આપીને તમારા રાજ્યમાં નોકરી કરો. કેમ ગુજરાત આવ્યા છો તો ગુજરાતનું અપમાન બિલકુલ સહન નહીં થાય. તો બીજી બાજુ તિલકવાડાના મામલતદારે પ્રિન્સિપાલને કહ્યું હતું કે આટલા બધા વિદ્યાર્થીઓ કોઈ દિવસ ખોટું ન બોલે, તમે એમની સાથે યોગ્ય વ્યવહાર કેમ કરતા નથી?
એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હોય, આવું શબ્દ બોલે છે. આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને. અને પછી અમારા કારણ ગુજરાત વિશે હા એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, કંઈ થયું નહીં. એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો, સર ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, હજુ લગી કંઈ નહીં. અમે દોઢ વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે. એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છે એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય, એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને એવું રોજ.
એ એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં દોઢ વર્ષથી અમે પાણીની આમાં પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ આઠસો પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે, કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય.
તિલકવાડા તાલુકોમાં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી. ગરુડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી. અહીંયા ગાડી જે બાળકો આજે એકથી દોઢ કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા જાય છે, એમને સારું પાણી નથી મળતું પીવાનું. પીવાના પાણીમાં પણ આઠસો ટીડીએસ જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો, ગંભીર બીમારીઓ થઈ શકે છે, એવું પાણી અહીંયા ગાડી એકલવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે. અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે. અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે. આજે જ્યારે ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય, ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે, તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે. અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આજે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે. આજે ગુજરાતમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે, આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વર્ષથી એ લોકો પોતાની માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો, અમારી ભરતીઓ કરો, તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, એમની પર ખોટી ફરિયાદો કરે છે. ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું, એમને બોલતા નથી આવડતું, તો એવા લોકો અહીંયા ગાડી ગુજરાતમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે. એ બિલકુલ ચલાવવામાં આવે નહીં. આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે. અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માં અને ધારાસભ્ય, સાંસદો છે, એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે ગુજરાતમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે, અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી, એ લોકોને સારું શિક્ષણ, એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે? આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે, ત્યાં ધરણા કરે છે, તો ભાજપના નેતાઓ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે, એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય, એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે. એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે. જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યાએ ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા ગાડી, એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે, બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, તો એ બાળકો બિચારા ભણે ક્યારે?
અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે, જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું, તે બાબતે આપ શું કહેશો?
આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે, બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે. અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે. આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આ જે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે, તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય.